Surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પોતાની જ ઓફિસમાં બેસી ઈ સિગારેટ પીનારા ચીફ સિક્યુરિટી ઓફિસરના વીડિયો વાયરલ થયા બાદ આ મામલે ખુલાસો કર્યો હતો અને પોતાને બદનામ કરવા કોઈએ વીડિયો બનાવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. surat પોલીસે No Drugs in Surat City અભિયાન સાથે ઈ સિગારેટના વેચાણ પર પણ લાલ આંખ કરી છે. આ ઈ સિગારેટમાં તમાકુને બદલે નિકોટિન ઉપયોગ થાય છે અને તેના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થાય છે, જેથી ભારતમાં ઈ સિગારેટ પર પ્રતિબંધ મુકાયો છે. છતાં surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીમાં એક જ જવાબદાર અધિકારી એવા ચીફ સિક્યુરિટી ઓફિસર જાગૃત નાયક પોતાની જ ઓફિસમાં બેસી ઈ સિગારેટ પીતા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. આ મામલે તેઓને પાલિકા કમિશનર ચાર્જશીટ આપી ખુલાસો મંગાયો છે. તે અંગે જાગૃત નાયકે મીડિયા સામે નિવેદન આપી જણાવ્યું હતું કે મેં કર્યું તે ખોટું જ છે, પરંતુ કોઈ મારી છબી ખરાબ કરવા માટે આ વીડિયો બનાવી વાયરલ કર્યો છે. મને મારા મિત્ર દુબઈથી સિગારેટ લાવ્યા હતા તો એ આપી હતી તેમ કહ્યું હતું.
એમાં શું છે, આ કિસ્સો જે બન્યો છે એ મારા ખિલાફ અંગત રસ લઈને કૃત્ય કરવા માટે, બદનામ કરવા માટે વીડિયો લેવામાં આવ્યો છે અને ખોટો વાયરલ કરવામાં આવ્યો છે અને ખોટું બધું પ્રચાર કરવામાં આવ્યો છે.
એક એવી ચર્ચા પણ છે કે સિગરેટ બેન છે, તો તમને ક્યાંથી કેટલા સૌથી
ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન, ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન છે. મારા અમુક દોસ્તારોને બધા જે છે તે લોકો દુબઈથી આવેલા હતા, તો એ લોકો લાવેલા હતા એક બે લોકો પાસે, એ લોકો સાથે, તો એમાં ત્યારે એ લોકો સાથે લીધેલી મેં. પણ તે અત્યારે જે બેન છે તો એ આપણે કોઈ અહીંયા વાપરવું પણ નથી. આપણે આપણા દેશનું નિયમ પાલન કરવા જોઈએ.
અંદર પીવું એસએમસી ઓફિસમાં કેટલું યોગ્ય?
ઓફિસ ના, ઓફિસની અંદર કોઈ પીવું નહીં જોઈએ અને એ પીવાનું પણ અયોગ્ય છે. કોઈ પણ નશા કરવાના કે કંઈ પણ ઓફિસ પ્રિમાઇસીસમાં જ્યારે તમે બધા નાગરિકો સાથે અને બીજા બધા સાથે સંકળાયેલા છો અને એ લોકોનો અવર જવર હોય છે, તો ત્યાં કરવાનું બિલકુલ અયોગ્ય વસ્તુ છે.
હાલ તો પાલિકાના ચીફ સિક્યુરિટી ઓફિસર દ્વારા કરેલા ખુલાસા બાદ મનપા કમિશનર મામલે શું કાર્યવાહી કરી છે તે જોવું રહ્યું.